નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું આપણે ચૈતર વસાવા વિશે, કારણ કે ચૈતર વસાવાને આજે ઘણો ટાઈમ થઈ ગયો છે જેલમાં અને એમની જે ગઈકાલે હિયરિંગ હતું અને હિયરિંગમાં એમની ફરી એક પાછી તારીખ પડી છે અને એમને જે રાહત મળવી જોઈતી હતી, જેલમાંથી છુટકારો થવો જોઈતો હતો, એના માટે કોઈ સુનાવણી થઈ નથી. તો આપણી સાથે જોડાયા છે નિરંજનભાઈ, જે એમના નજીકના છે, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના પ્રમુખ છે, નર્મદા જિલ્લાના પ્રમુખ છે. આપણે એમની સાથે વાત કરીશું, એમની સાથે ચર્ચા કરીશું કે ઘટનાક્રમ શું થયો છે આ દિવસોમાં. નિરંજનભાઈ, ગઈકાલે જે હતી સુનાવણી એમાં શું તથ્ય કાઢવામાં આવ્યા અને કઈ રીતે સુનાવણી ટળે એના માટેના એ લોકોના પ્રયાસ હતા?
ગઈકાલે અમે પોતે પણ સુનાવણીમાં હાજર હતા. ત્યાં ગાડી અમે ત્યાં સ્થળ પર અને ત્યાં ગાડી જઈને જોયું તો અમારો એટી સેવન નંબર હતો, સિત્યાસીમો. ત્યાં ગાડી એકથી જે સડસઠ નંબર છે, છાસઠ નંબર સુધી ગઈકાલે બપોર સુધીમાં દોઢ વાગ્યા સુધીમાં ત્યાં સુધીની સુનાવણી થઈ ગઈ હતી.
હા.
ત્યાર પછી એમને જે ઓર્ડરો કરવાના છે એ બાબતની સુનાવણી હતી. એમાં પહેલું રાઉન્ડ ને બીજું રાઉન્ડ ચાલ્યું અને ચાર વાગે જે છાસઠ નંબરથી જે બંધ હતું એ ત્યાં ગાડી ચાલુ કરવામાં આવ્યું. તો અમે પાંચ વાગ્યા સુધી ત્યાં ગાડી બેઠા તો ત્યાં ફક્ત ને ફક્ત દસ જ જણની સુનાવણી કરવામાં આવી અને છોતેરમાં નંબર પર આવી અને અટકી ગયું. અમને ન્યાયપાલિકામાં તો પૂરેપૂરો ભરોસો છે જ, પણ ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે કે ભાજપના દિગ્ગજ નેતાઓ એ કેન્દ્રમાં હોય, રાજ્યમાં હોય, એવા લોકોનો પણ ચૈતરભાઈ જેલમાંથી નવમી ઓગસ્ટ આવનારા દિવસોમાં આવી રહી છે, હમણાં બે ત્રણ દિવસોમાં જ. અને જે ચૈતરભાઈની લોકચાહના છે અને ડેડિયાપાડાનો કાર્યક્રમ સફળ ના બને એના માટે ક્યાંક ને ક્યાંક આ અટકણો ઊભી કરી અને એમણે હજુ સુધી જેલમાં રહેવાના દિવસો આવી શકે એમ લાગી રહ્યું છે. અમે તેમ છતાં ત્યાં ગાડી કોર્ટમાં રજૂઆત કરી, ત્યાં ગાડી અમને એકવીસ તારીખ આપવામાં આવી હતી. પછી અમે અમને રજૂઆત કરતા અમને તેર તારીખ આવનારા દિવસોમાં આપવામાં આવી છે. આ તેર તારીખમાં અમારી સુનાવણી ત્યાં ગાડી ધ્યાને લઈ અને ચૈતરભાઈને વહેલી તકે બેલ મળે એવી અમારી સૌ કાર્યકર્તા અને આગેવાનોની અપીલ છે. બીજું કે ત્યાં ગાડી અમે જોયું, ત્યાં ગાડી ચૈતરભાઈની જે સુનાવણી હાઈકોર્ટમાં હતી તો ત્યાં ગાડી ઘણી બધી અમદાવાદની પોલીસ હતી, બરોડાની પોલીસ હતી. તો અમારે કહેવું એવું છે કે સુનાવણી તો હવે સમગ્ર ગુજરાતની ત્યાં હાઈકોર્ટમાં ચાલી રહી છે, તો પોલીસ પ્રશાસનનું ત્યાં ગાડી શું કામ છે? ત્યાં ગાડી ત્યાં ગાડી એમના પરિવારજનો છે, બધા અહીંથી આગેવાનો જે ગયા, તો ત્યાં ગાડી ખરેખર પોલીસ તો ત્યાં હોવી જ ના જોઈએ. તો ત્યાં ગાડી દોઢસો થી પોલીસ દોઢસો થી બસો પોલીસ અમારા માટે ત્યાં ગાડી મૂકી દીધું એવું અમને ત્યાં ગાડી લાગી રહ્યું હતું. બીજું કે જેવા અધિકારીઓને મૂકવામાં આવ્યા અને અમારું અમે અંદર જઈએ છીએ, અમે શું કરી રહ્યા છે, શું નથી કરતા, અમે કોની જોડે મળીએ છીએ, એ તમામ ગતિવિધિ પોલીસ દ્વારા વિડીયો દ્વારા ઉતારવામાં આવી રહી હતી અને ત્યાં ગાડી અમારી પર વોચ રાખવામાં આવી રહી હતી. અમે ત્યાં ગાડી કોઈ પણ જાતના કોઈ ખોટા કૃત્ય કરવા તો ગયા નથી. અમે તો સ્વાભાવિક છે કે ન્યાયપાલિકા પર અમને પૂરેપૂરો ભરોસો છે, તો અમને સો એ સો ટકા અમને ખાતરી હતી કે ચૈતરભાઈને અ પાંચ તારીખે અમને બેલ મળી જવાના છે. એમ કરીને અમે ત્યાં ગાડી સુનાવણી માટે ગયા તો ત્યાં ગાડી પોલીસ તંત્ર પણ એટલું બધું અમારી પર અને એમના પરિવાર પર વોચ રાખી રહ્યું હતું. એ ખૂબ જ શરમજનક બાબત છે. ભારતીય જનતા પાર્ટી અમારી પર અને ચૈતરભાઈ પર, આજે નિર્દોષ વ્યક્તિ પર પણ જો આટલું બધું એમનો અવાજ દબાવવા માટે આ પ્રયત્ન કરી રહી હોય એ યોગ્ય નથી.
હા નિરંજનભાઈ, તમે જે ગયા છો ત્યાં પણ એમને એવું હશે કે નિરંજન દેવેન્દ્રભાઈનું એક નિવેદન હતું કે ભાઈ સાત દિવસમાં છોડવામાં નહીં આવશે તો આદિવાસી સમાજમાં ઉગ્ર રોષ છે અને ઉગ્ર રોષ જોવા મળી પણ રહ્યો છે, કારણ કે ચૈતરભાઈ એક લોકચાહના અને લોકોના દિલમાં વસેલા નેતા છે. એ ઘર ઘર સુધી લોકોના પહોંચેલા છે. નાના છોકરાને પણ તમે કહો તો આજે કહેશે કે એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે, એવા સૂત્રો સાથે પણ એ ફેમસ છે. અને એક દેવેન્દ્રભાઈનું નિવેદન હતું કે જો સાત દિવસની અંદર છોડવામાં નહીં આવશે તો અમે ધારિયા આદિવાસીઓના જે પણ હથિયાર છે એ લઈને અમે ચૈતરભાઈને છોડાવી જઈશું. એવા નિવેદનથી કદાચ પ્રશાસનને પણ ડર હશે કે કદાચ ન કરે, આદિવાસીઓ કદાચ આવી જશે, એના કારણે પોલીસ મૂકવું પડે છે, એ લોકોને પણ ડર છે કદાચ, એવું લાગતું હશે.
ના, એવું કઈ છે નથી. સ્વાભાવિક છે. આજે જનપ્રતિનિધિ અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા છે, એ હંમેશા પ્રજાના પડખે રહ્યા છે જ્યારથી અવાજ ઉઠાવતા આવ્યા છે ત્યારથી. હવે આજે આવા એક સામાન્ય ગ્લાસ જેવી ઘટના જેનું આ પ્રશાસન કે આ પોલીસ દ્વારા કે ત્યાં પ્રાંત અધિકારી દ્વારા આજ દિન સુધી એનો વિડીયો ફૂટેજ જાહેર કરવામાં નથી આવ્યો. તમામ જનતાની માંગ છે કે વિડીયો જાહેર કરો, શું સાચી હકીકત છે તે અમને જાણવા મળે. પણ તેમ છતાં પણ આજે એક ધારાસભ્ય, આજે ઘણા બધા લોકોના મર્ડર થઈ જાય છે. તમે અહીંયા અમારી અમારા ત્યાં જો પરમ દિવસની જ ઘટના છે. આપણે સાયબર ક્રાઇમનો કોન્સ્ટેબલ જે કરોડો રૂપિયાનું કૌભાંડ નર્મદા જિલ્લામાં કરે છે અને એ કૌભાંડ કરે છે, ત્યાર પછી એ કોન્સ્ટેબલના ઘરે એક મહિલા ત્યાં ગાડી નોકરી કરે છે, જમવાનું બનાવે છે અને એમના જે હસબન્ડ છે એ હસબન્ડને પોલીસ કર્મચારી દ્વારા એને રાત્રે બાર વાગે, એની પર કોઈ પણ જાતની એફઆઈઆર નથી થઈ, તો એવા વ્યક્તિને રાત્રે બાર વાગે લઈ જવામાં આવે છે, એને મેન્ટલી ટોર્ચર કરવામાં આવે છે અને ત્યાર પછી એને રાત્રે ચાર વાગે એને છોડી દેવામાં આવે છે અને પછી એને કહેવામાં આવે છે કે ભાઈ તારે પાછું બીજા દિવસે દસ વાગે આવી જવાનું છે.
હા
એ વ્યક્તિને એવો તો કેવો ટોર્ચર આ નર્મદા પોલીસે કર્યો હશે તો એ માણસે એની ધર્મપત્નીને કે એના એના પરિવારને પણ કીધા વગર એ પોતાના ખેતરે જઈને સુસાઇડ કરી લે છે. તમે વિચાર કરો. અને તેમ છતાં નર્મદા જિલ્લાની પોલીસ અને આપણે ભારતીય જનતા પાર્ટીના જે નર્મદા જિલ્લાના નેતાઓ છે એ પોલીસનો પક્ષ લઈ અને આ કેસને જ્યાં ત્યાં સોર્ટ આઉટ કરી અને સોશિયલ મીડિયામાં તમે જુઓ કોઈ પણ જગ્યાએ આટલી મોટી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, એ એ વ્યક્તિ જે પોલીસ કર્મચારી છે એને બચાવવા માટે આ નર્મદા જિલ્લાની પોલીસને આ ભાજપ જે છે એ એટલું મોટું ષડયંત્ર અહીંયા ગાડી રચી રહ્યું છે. જ્યારે ચૈતરભાઈ વસાવા તો એક સામાન્ય એક ગ્લાસની ઘટના છે, એમાં જો આ લોકો ત્રણસો સાત, એકસો નવ ઓબ્લિક એક જેવી ગંભીર કલમો લગાવી શકતા હોય તો આ વ્યક્તિ પરમ દિવસે જ નર્મદા જિલ્લામાં એક્સપાયર થઈ ગયેલો છે, તો એની જવાબદારી નર્મદા જિલ્લામાંથી જે પોલીસ એના ઘરેથી એને ઉચકી ગયા છે એની પર આજ દિન સુધી કોઈ એફઆઈઆર કરવામાં આવી, એમને કોઈને એરેસ્ટ કરવામાં આવ્યા, એમની પર કોઈની પર લીગલી કોઈ એક્શન લેવામાં આવી? હે, આજે ત્રણ દિવસની ઘટના છે અને વ્યક્તિએ સુસાઇડ કરી લીધું છે. એની એની ધર્મપત્ની એટલી બધી રડે છે, એમના સાસુ સસરાઓ એટલા બધા રડે છે, મમ્મી રડે છે, એની બેન રડે છે, પણ તેમ છતાં નર્મદા જિલ્લાની પોલીસ એ બાબતે કંઈ કરી નથી શકતી કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ આ કેસને આખો દબાવવા આવ્યા હતા એ કંઈ કરી નથી શકતા. જ્યારે એક જનપ્રતિનિધિ પોતાના વિસ્તારની જે કરોડો રૂપિયાનું જે બજેટ છે એ બજેટ માટે અવાજ ઉઠાવે છે કે ભાઈ જે વ્યક્તિ સદસ્ય જ નથી તો એ એને તમે કઈ રીતે એક કોન્ટ્રાક્ટરને તમે સમાવેશ કરો છો? મુદ્દો ફક્ત આ વાતનો હતો. હવે આ અઢીસો કરોડ રૂપિયાની જે ઘટના છે, આજે તમે જુઓ બાજુમાં જ આપણે આ આખો ટ્રાઇબલ વિસ્તાર છે, અઢીસો કરોડનું કૌભાંડ છે. જેવા ચૈતરભાઈને પાંચ તારીખે એરેસ્ટ કરે છે, સાતમી આઠમી તારીખે તો બચુભાઈ ખાબડના બંને છોકરાઓ નિર્દોષ એને તાલુકા
છૂટી જાય છે, જામીન મળી જાય છે.
હા એને તાલુકા કક્ષાની જે નીચલી કોર્ટ છે એ જામીન આપી દે છે. જ્યારે એક જનપ્રતિનિધિ હાઈકોર્ટના દરવાજા ખટખટાવે છે, છેલ્લા આજે એક મહિનાની ઉપર થઈ ગયું, પણ તેમ છતાં આજે એ વ્યક્તિને આજે જામીન નથી મળતા. આજે એ વ્યક્તિએ કોઈનું મર્ડર તો કરી નથી નાખ્યું, હમ જે વ્યક્તિએ સુસાઇડ કર્યું છે, જેણે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે, એને આ નર્મદાની જ પોલીસ એને દબ આખા કેસને દબાવી રહી છે. જ્યારે જે વ્યક્તિ સાચું બોલે છે આજે તે વ્યક્તિને ખોટા કેસમાં આજે ફસાવી રહી છે. એટલે આ નર્મદા પોલીસને ભારતીય જનતા પાર્ટીનું તમે અહીંનું આ તમે વહીવટી તંત્ર જુઓ, આ ક્યાં જઈ રહ્યું છે. આ તમે
જે તમે વાત કરી છે, જે વ્યક્તિએ ખેતરે જઈને સુસાઇડ કર્યું છે એણે જનતા માટે અવાજ નથી ઉઠાવ્યો, એને પચીસો કરોડનું ભ્રષ્ટાચારનું કૌભાંડ નથી કર્યું, એટલા માટે એને જે પોલીસ દ્વારા હેરાન કરવા છે, પોલીસને કંઈ જ કરવામાં નહીં આવશે, કારણ કે એ વ્યક્તિને છેડવામાં નહીં આવશે, કારણ કે ચૈતરભાઈએ પચીસો કરોડનું કૌભાંડ ઉજાગર કર્યું છે, એટલે ચૈતરભાઈએ જેલમાં જવું પડ્યું. ચૈતરભાઈને જેલમાં એટલા માટે મૂકવામાં આવ્યું છે કે ચૈતરભાઈ પ્રજાના પ્રશ્નને ઉકેલે છે, ચૈતરભાઈ પોતાના પ્રશ્ન નથી ઉકેલતા. લાગી તો એ જ રહ્યું છે કે નવ ઓગસ્ટે ચૈતરભાઈ દ્વારા જે નવમી ઓગસ્ટ ઉજવવામાં આવે છે ડેડિયાપાડામાં, ભવ્યથી ભવ્ય હોય છે આખા ગુજરાતમાં, એના દ્રશ્યો વિઝ્યુઅલ આવે છે, અને એ જ ઉજવવા ન દેવાથી પ્રજાથી દૂર રાખવા માટે એમને ફરી પાછી તારીખ ઉપર તારીખ આપવામાં આવી રહી છે એવું પણ લાગી રહ્યું છે. તમારું શું કહેવું છે એ બાબતે?
અમે નવમી ઓગસ્ટ ચૈતરભાઈ ભલે અમારી સમક્ષ નથી, પણ તેમ છતાં અમે એમના પરિવારની આગેવાનીમાં નવમી ઓગસ્ટ ડેડિયાપાડા જે પીઠા ગ્રાઉન્ડ છે એ પીઠા ગ્રાઉન્ડમાં ભવ્ય રીતે ઉજવશું અને ચૈતરભાઈનું અને એના પરિવારનું અમે મનોબળ વધારવાના છે. અને ત્યાં ગાડી અમે જનસંખ્યા પણ ખૂબ મોટા પ્રમાણમાં આવવાની છે. આજે ચૈતરભાઈ પ્રત્યે ઘણી બધી લોકોની લાગણી છે. આજે આ દુઃખદ ઘટના જે થઈ છે, એમની પર જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, એ બાબતે અમે દરેક જગ્યાએ રજૂઆત કરી છે. આજે ચૈતરભાઈએ એફઆઈઆર કરી છે, પોતે કોર્ટમાં પણ એમણે એમનું સ્ટેટમેન્ટ આપ્યું છે કે મારી જોડે જે જે ઘટના થઈ છે એની તમામ હકીકતો આપી છે. તેમ છતાં પણ નથી પોલીસે આજ દિન સુધી એમની એફઆઈઆર લીધી કે નથી કોર્ટમાં પણ હજુ એમની એફઆઈઆર લેવામાં આવી. એટલે આગળના દિવસોમાં નવમી ઓગસ્ટ આવે છે, રક્ષાબંધનનો તહેવાર છે, અને જો ચૈતરભાઈને કાલે જામીન મળી જતા તો ખરેખર ખૂબ તો આખા વિશ્વમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકે અમે ઉજવીએ છીએ. અમારા ટ્રાઇબલ વિસ્તારમાં દરેક ગામે ગામ, શહેરોમાં અને તાલુકા કક્ષાએ આ કાર્યક્રમ થાય છે. જો ચૈતરભાઈ અહીંયા ગાડી હોત તો હજુ ધામધૂમથી અમે આ નવમી ઓગસ્ટનો કાર્યક્રમ કરતા, પણ તેમ છતાં પણ ચૈતરભાઈના પરિવાર અને એમનું મનોબળ વધારવા અમે ખૂબ સારી રીતે નવમી ઓગસ્ટનો કાર્યક્રમ અમે ત્યાં આગળ ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડમાં ચૈતરભાઈના પરિવાર. અને તમે જે વાત કરી કે દેવેન્દ્રભાઈ, હવે શું
નિરંજનભાઈ, હા,
તમે જે વાત કરી કે દેવેન્દ્રભાઈ, હવે દેવેન્દ્રભાઈ જેવા અને એમની સાથે સાથે ઘણા બધા લોકોની વિચારધારા આજે ચૈતરભાઈ જોડે જોડાયેલી છે. ફક્ત આદિવાસી સમાજ નહીં, આજે દરેક સમાજમાં ચૈતરભાઈનું જે કામ છે એ કામ ચૈતરભાઈ જે રીતે સમગ્ર વિસ્તારમાં, ગુજરાતમાં અને ઉમરગામથી અંબાજીનો કોઈ પણ પ્રશ્ન હોય, એ જીઆઈડીસી નો પ્રશ્ન હોય, જીએમડીસી નો પ્રશ્ન હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી નો પ્રશ્ન હોય કે પછી જમીન સંપાદનનો પ્રશ્ન હોય, ફોરેસ્ટનો પ્રશ્ન હોય, એ તમામ પ્રશ્નો હંમેશા ઉઠાવતા આવ્યા છે અને પ્રજાના પડખે રહેતા આવ્યા છે. એટલા માટે આજે તમામ યુવાઓની અંદર પણ આજે ચૈતરભાઈ નું જે ખૂન છે આજે છે સમગ્ર. આજે વાત કરીએ તો આજે સીએમ હોય કે પ્રધાનમંત્રી હોય એમની ચર્ચા નથી થતી. આજે સમગ્ર ગુજરાતમાં આજે ચૈતરભાઈનું શું થયું શું નહીં, આજે સોશિયલ મીડિયા પર ગઈકાલે ગઈકાલે પણ સોશિયલ મીડિયામાં તમામ લોકો ટીવી ન્યૂઝ ચેનલ પર જોઈ રહ્યા હતા, લોકો વોટ્સઅપ ગ્રુપમાં જોઈ રહ્યા હતા, લાઈવ જે ગુજરાત હાઈકોર્ટનું એ છે ત્યાં પણ જોઈ રહ્યા હતા કે ચૈતરભાઈને બેલ મળ્યા કે નહીં, જામીન મળ્યા કે નહીં.
હા, એટલી ચર્ચા ચૈતરભાઈની થાય.
અમને ન્યાયપાલિકા પર પૂરેપૂરો ભરોસો છે, પણ અમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ન્યાયપાલિકાને પણ આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ લોકો ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ થઈ અને ચૈતરભાઈને હજુ પણ તેર તારીખ સુધી જેલમાં રહેવાના પ્રયત્નો એ કરી રહ્યા છે.
જે એક નિવેદન એમનું, દેવાભાઈનું જે નિવેદન હતું, એ નિવેદનથી કોઈ અસર ખરી એમને?
એ નિવેદનથી કોઈ અસર નથી. આ ભારતીય જનતા પાર્ટી ફક્ત શું છે, એમના રોટલા શેકવા માટે દેવાભાઈ જેવા લોકોને ખાલી ટાર્ગેટ કરી રહ્યા છે અને એમને બદનામ કરવાનો પ્રયત્ન કરે છે. પોલીસ પ્રશાસન પણ એમના વિડીયો ને એ બધું ત્યાં કોર્ટમાં એમણે રજૂ કર્યું. હવે દેવાભાઈ જેવા ઘણા બધા લોકો છે એમને પણ આક્રોશ છે કે ભાઈ ખરેખર આ ખોટી ઘટના છે અને જે એફઆઈઆર કરવામાં આવેલી છે એ પણ એકદમ ખોટી છે. આજ દિન સુધી તમે જો ચંપાબેનનું ક્યાં સ્ટેટમેન્ટ છે કોઈ જગ્યાએ? હે સંજય સંજયભાઈ સંજયભાઈ અઠવાડિયા દસ દિવસમાં અમારા જે ટ્રાઇબલના પ્રતિનિધિ છે એમને લેટર લખે છે કે જો ખરેખર ચૈતરભાઈ માફી માંગે તો અમે સમાધાન કરી લઈએ, પણ એવી કોઈ ઘટના જ નથી ઘટી.
ના, નથી. હા હા, એ પણ મેં કીધું.
તો એક ધારાસભ્ય જે જનપ્રતિનિધિ છે એ કેવી રીતે માફી
હા, બરાબર છે, સાચી વાત છે.
કરી હોય તો બજેટ સગે સભ્યની અંદર ડેડિયાપાડા અને સાગબારા એટલે ત્યાંના તાલુકા પ્રમુખો, તો તમને કહે ને કે ભાઈ આ વ્યક્તિ કોન્ટ્રાક્ટર છે તો એનો સભ્ય તરીકે તમે કઈ રીતે સમાવેશ કરી શકો છો? અને આજ દિન સુધી તમે વિચાર કરો, ચૈતરભાઈને
હા, બરાબર. નિરંજનભાઈ, તમારું નેટવર્ક છૂટે છે. નિરંજનભાઈ,
ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છે ભારતીય જનતા પાર્ટી પર, એમની પર એકસો ને આઠ જેવા કેસો છે, તેમ છતાં આજે એ લોકો ખુલ્લેઆમ ફરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો જો તમે ખેસ પહેરી લો તો તમારા ગમે તેવા કેસો હોય, બરાબર, તો તમે ત્યાં પવિત્ર થઈ જાઓ છો. અને અહીંયા ગાડી એક સામાન્ય ગ્લાસ જે એક નહીં જેવી ઘટના, એ કઈ બે એક બે કિલોનો ગ્લાસ હતો નતો, હે આજે એ ગ્લાસ માર્યો એના પણ કોઈ પુરાવા પોલીસ પાસે નથી કે નથી ત્યાંના કોઈ સીસીટીવી ફૂટેજમાં, તેમ છતાં તમે ત્રણસો સાત જેવી કલમ લગાવી દો. સંજયભાઈ કે કોઈ દવાખાનામાં એડમિટ થયા હોય તો તમે અમને જણાવો કે સંજયભાઈ એડમિટ થયા છે. એ સંજયભાઈ એવું કહી રહ્યા છે કે બરાબર એમને લોહી નથી નીકળ્યું, કોઈ જગ્યાએ ટાંકા નથી આવ્યા, એ કહી રહ્યા છે કે કર્મચારી આગળ હાથ કરી દીધો, તો પોલીસમાં વાગવાનો છે કે કપાળના ભાગે?
લોહી પણ નથી નીકળ્યું.
અને પોલીસ કર્મચારીએ જો આગળ હાથ કરી દીધો હોય તો એને પણ કોઈ ઘા તો થવું જોઈએ, કોઈ ઈજા થવી જોઈએ, એને બ્લડ નીકળવું જોઈએ, એ એ પણ કોઈ દવાખાનામાં એડમિટ થવો જોઈએ.
હા, બરાબર છે.
હે આ બધી વાહિયાત વાત છે.
અને નિવેદનમાં
ચૈતરભાઈ નો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ ટ્રાઇબલ વિસ્તારમાં આજે ચૈતરભાઈની લોકચાહના એટલી બધી વધી ગયેલી છે જેને કોઈને કોઈ રીતે આ લોકો દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આ ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર છે.
તમે જે રીતે વાત કરી કે ગ્લાસ માર્યો, પોલીસ કર્મચારીએ હાથ આડો કર્યો, પણ નિવેદનમાં બી વિરોધાભાસ જોવા મળે છે. કારણ કે અમુક નિવેદનમાં એવું હતું, કોઈકે એવું કીધું હતું કે પ્રાંત સાહેબે પોલીસને ફોન કરીને બોલાવ્યો. અમુક નિવેદનમાં એવી વાત હતી કે જ્યારે સંજયભાઈએ ગ્લાસ માર્યો ત્યારે પોલીસ કર્મચારીએ હાથ આડો કરીને બચાવી લીધા. એટલે આ નિવેદન બી બંધ બેસતા નથી કે ભાઈ પોલીસ હાજર હતી પહેલાથી, પછી બોલાવવામાં આવી, એમાં બી એ લોકોનું કન્ફ્યુઝ ખુલાસો નથી, એમાં બી એ લોકો કન્ફ્યુઝ થાય છે.
આ સમગ્ર ઘટનામાં નર્મદા પોલીસનો સો એ સો ટકા અને ભારતીય જનતા પાર્ટીનો ઇન્વોલ્વ છે. હજુ મિટિંગ અગિયાર વાગે ચાલુ થાય છે, ત્યાર પહેલા તો દસ થી પંદર ગાડીઓ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં પહોંચી જાય છે. એનાથી ઘણું બધું કહેવા માંગે છે કે આ આખું ષડયંત્ર હતું. આ અઢીસો કરોડ રૂપિયાનું જે પચીસો કરોડ રૂપિયાનું જે કૌભાંડ છે, એ કૌભાંડમાં ભરૂચ, નર્મદા સહિત અન્ય જિલ્લાઓના દિગ્ગજ નેતાઓના નામ ખુલે એવા હતા અને આ નેતાઓને ખબર પડી ગઈ હતી કે અમારા નામ આવનારા દિવસોમાં બે ત્રણ દિવસોમાં ખુલે એવા છે, એટલે ચૈતરભાઈને ખોટા કેસમાં આ લોકોએ એ કરી અને આજે એમને જેલની પાછળ મૂક્યા છે. આજે ત્રણસો સાત જેવી કલમ લગાવી છે. હમણાં મનરેગાની ટીમ આવી હતી અહીંયા ગાડી ગુજરાતમાં અને નર્મદા નર્મદા જિલ્લામાં એક એક દિવસમાં તો આખા તાલુકા કક્ષાનું આખું એમણે
સર્વે કરી નાખે,
હા સર્વે કરી નાખ્યું. એટલે ક્યાંક ને ક્યાંક
કરોડો રૂપિયાનું સર્વે એક દિવસમાં જ થઈ ગયું એવું થયું ને. એનો મતલબ કરોડો રૂપિયાનું સર્વે એક દિવસમાં એ લોકો કરીને જતા રહ્યા,
હમ સો ટકા એવું જ થયેલું છે અને સ્પષ્ટપણે અહીંયા ગાડી દેખાઈ રહ્યું છે. આજે ભ્રષ્ટાચાર આજે તમે જો ચરમસીમાએ આવી ગયેલો છે. આજે રોડ રસ્તા બનાવે છે, બરાબર એક જ વર્ષમાં પહેલો વરસાદ પડે ત્યારે તો રોડના રસ્તા તૂટી જાય છે. આજે ગુજરાતમાં તમે જુઓ, સમગ્ર ગુજરાતમાં કોઈ પણ તાલુકા હોય, કોઈ પણ ગામડાના નાના મોટા બ્રિજો છે, આજે એ બ્રિજો પણ આજે વન વે કરી દીધા છે. ઘણા બધા બ્રિજો આ લોકોએ બંધ કરી દીધા છે. જો ખરેખર ભ્રષ્ટાચાર થતો જ નથી એવું કહો છો તમે, તો આટલા બધા બ્રિજો તમે બંધ કેમ કેમ કરી દીધા?
બંધ કરી દીધા. જે ગંભીરા ઘટના થઈ ત્યારબાદ તો ઠેર ઠેર ગામડે તમારે જોવું હોય તો તમારે રસ્તો ક્યાં બંધ છે એ પહેલા ચેક કરવું પડે, કારણ કે બધી જ જગ્યાએ બ્રિજો બંધ કરવામાં આવે.
હમણાં અમારા સાંસદ શ્રી છે અહીંયા ગાડી છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા ગાડી સરકારમાં છે, પણ આજે અમારે રાજપીપળાથી જો સ્ટેચ્યુ ઓફ યુનિટી જવું હોય અથવા તો અમારે અંકલેશ્વર જવું હોય તો આજે અમને એ જ ખબર નથી પડતી કે રોડ રોડ કયો છે ને ખાડો ક્યાં છે. હે, રોડ પર ખાડો છે કે ખાડા ખાડામાં રોડ છે તે જ અમને ખબર નથી પડતી.
હા, બરાબર છે.
આજે ભારતીય જનતા પાર્ટીનું ત્રીસ ત્રીસ વર્ષથી અહીંયા ગાડી ગુજરાતમાં એમની સરકાર છે, અત્યારે અગિયાર બાર વર્ષથી એમની કેન્દ્રમાં સરકાર છે. એ લોકો મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે. અમારી ડબલ એન્જિનની સરકાર છે, તો ડબલ એન્જિનની સરકારનો વિકાસ શું આવો છે? હે, ખરેખર આજે છ મહિના નહીં થતા, વર્ષ નહીં થતો અને રસ્તાઓ તૂટી જાય, આજે બ્રિજો તૂટી જાય. હે, આ આજે તમે અમારી બાજુમાં જુઓ.
એ વાત એ વાત એ વાત તમારા સાંસદ શ્રી મનસુખ વસાવા સાહેબે જાહેરમાં પણ કરી છે.
જાહેરમાં કરી છે, પણ એજન્સીઓ જે જે તે સમયે કામગીરી કરે છે એ એજન્સીઓનું એમની તપાસ નથી થતી, કેમ એ લોકોનું નિરીક્ષણ કરવામાં નથી આવતું? ત્યાં ગાડી હમણાં ખુલ્લેઆમ ખુલ્લેઆમ જે રેતીના ઢગલા તમે જો એક એક આખા પહાડ જેવા ડુંગરો બનાવી દીધા છે, ત્યાં લીગલાઇટ પ્રોજેક્ટો આવી રહ્યા છે.
હા, બરાબર.
હમ કપચી જે જે મોટા મોટા પથ્થરો છે ત્યાં ગાડી ખાણો છે, ત્યાં ગાડી ભરપૂર પ્રમાણમાં ગેરકાયદેસર ખોદાણ થઈ રહ્યું છે, ત્યાં ગાડી બોલતા નથી. આજે ચૈતરભાઈ કંઈક પણ નાનું મોટું સારું કામ કરે એ એમને દેખાઈ રહ્યું છે. આજે સાંસદ શ્રી થઈ અને જે વિસ્તારથી રોજે જાય છે, આજે તે આજે એમને પણ પોતે તો કમરમાં દુખાવો તો થવો જોઈએ ને. હે, એ વ્યક્તિ દરરોજના આ રસ્તે અહીંથી ભરૂચ જાય છે તો કમસે કમ એમને એટલી એ નથી કે આ રસ્તા અમારે ખરેખર બનાવવા જોઈએ.
હા, બરાબર,
આજે અમારી સરકાર છે. હે, આજે ડેડિયાપાડામાં તમે જુઓ, આજે ડેડિયાપાડામાં આજે ચૈતરભાઈ છે, આજે કોઈ પણ એજન્સી કામ કરે પણ આજે રોડ એટલા બધા સરસ છે.
સાચી વાત.
તમારે અહીંથી દેવમોગરા જવું હોય, ડેડિયાપાડાથી તમારે દેવમોગરા જવું હોય, સાગબારા જવું હોય તો ખૂબ સરસ રસ્તા છે. અને એજન્સીઓ વાળાને ધાક છે કે ભાઈ અમારે હવે ડેડિયાપાડા વિસ્તારમાં ખૂબ સારા કામ કરવા પડે.
હા, એ વાત બરાબર.
આજે ચૈતરભાઈ ધારાસભ્ય બને ત્યાર પછી ઘણા બધા નાના મોટા ડામરના રસ્તાઓ આજે એ લોકો એમણે મંજૂર કરાવ્યા છે. હે, આજે બીજી વિધાનસભાઓમાં જો અમારી બાજુમાં ઝઘડિયા વિધાનસભા છે, હે, ત્યાં ગાડી રસ્તાના ઠેકાણા નથી. આ અમારી નાંદોદ વિધાનસભામાં તમે જોઈ લો, હે, રોડ રસ્તા એટલા બધા ખરાબ છે. અમારે બધા આ રાજપીપળાથી આપણે પોઈચાવાળા રસ્તે જવું હોય એટલો ખરાબ રસ્તો છે કે પૂછો ના. હે, અમારે અહીંથી મોવી જવું હોય, અહીંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવું હોય, આ નેતાઓ અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરે છે શું? એમની સરકાર છે, ખરેખર એમને અવાજ ઉઠાવવો જોઈએ. એ લોકો કોઈ અવાજ ઉઠાવતા નથી. બસ ફક્ત ને ફક્ત એમને ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક કરવો છે. દરેક જગ્યાએથી એમને કવર નાના મોટા મળે એટલે એ લોકો કોઈ પણ એજન્સી આવે, કાન અને આંખ આડા કાન કરી અને એ લોકો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર અહીંયા ગાડી કરી રહ્યા છે. એ સ્પષ્ટપણે અહીંયા દેખાઈ રહ્યું છે.
હા, એ તો સ્પષ્ટપણે દેખાઈ જ રહ્યું છે. પણ હવે નિરંજનભાઈ, એક છેલ્લો સવાલ છે કે નવ ઓગસ્ટે માંડવી ખાતે મુખ્યમંત્રી શ્રી આવે છે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા માટે, તો એના માટે શું કહેશો તમે?
મુખ્યમંત્રી શ્રી આવે છે તો એમને અમે અભિનંદન પાઠવીએ છીએ એક રીતે તો. અને મુખ્યમંત્રીને એવું કહીએ છીએ અમે કે તમે હેલિકોપ્ટરથી ના આવશો, તમારે ખરેખર આવવું હોય, તમે ગુજરાતના મુખ્યમંત્રી છો, તમે જ્યાં પણ રહો છો, અમદાવાદ રહો છો, તો ત્યાંથી બાય કાર આવો તો તમને ખરેખર ખબર પડે કે એ એક્સપ્રેસ હાઈવે હોય કે સ્ટેટ હાઈવે હોય કે નેશનલ હાઈવે હોય, ત્યાંથી તમને ખબર પડે કે રસ્તા કેવા છે તમારી આ સરકારમાં. હે, અને ડેડિયાપાડાથી તમે આવો, નેત્રંગથી તમે આવો, અંકલેશ્વરથી તમે આવો, કોઈ પણ રસ્તે આવો, તમને મોસ્ટ welcome છે. તમે અમારા વિસ્તારમાં પધારો છો, બરાબર, તો તમે આવો તો હેલિકોપ્ટરથી ના આવતા, તમે આવો ને તો ફક્ત ને ફક્ત તમારે બાય કાર આવવાનું છે. કેમ કે તમે ગુજરાતના મુખ્યમંત્રી છો, તમારી જવાબદારી બને છે કે ગુજરાતમાં તમે એક જનપ્રતિનિધિ છો તો ગુજરાતના રસ્તા કેવા છે એ અમારા મુખ્યમંત્રી શ્રીને પણ ખબર પડે અને ખરેખર અમારા ગુજરાત સરકારમાં વિકાસ કેવો થયો છે એ મુખ્યમંત્રી શ્રીને ખબર પડે. એટલા માટે અમારા મુખ્યમંત્રી શ્રીને, ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રીને અમારી નમ્ર અપીલ છે કે તમે જે પણ કોઈ રસ્તે આવો, હેલિકોપ્ટરથી ના આવતા, તમે ફક્ત ને ફક્ત બાય કાર આવો એવી અમારી અને તમામ જનતાની નમ્ર વિનંતી છે.
આપણે નિરંજનભાઈ સાથે વાત કરીએ. નિરંજનભાઈ, હવે એક છેલ્લો સવાલ છે કે તમારી આગલી રણનીતિ શું રહેશે ચૈતરભાઈને લઈને?
ચૈતરભાઈને લઈને આવનારા દિવસોમાં અમે ન્યાયપાલિકા પર અને હાઈકોર્ટ પર અમારો પૂરેપૂરો ભરોસો છે. અમને તેર તારીખે જામીન મળી જાય એવી અમને પૂરેપૂરી ખાતરી છે. કેમ કે એવી કોઈ ઘટના જ નથી બની. આજે હાઈકોર્ટ હોય એ લોકો પાસે કોઈ એવા પુરાવા નથી ઠોઠ, હે કે એ સંજયભાઈ હોય કે ચંપાબેન હોય કે કોઈ પોલીસ કર્મચારી હોય, કોઈ પણ જગ્યાએ એ લોકો એડમિટ નહીં થયા. આ બધી વાહિયાત વાત છે. અને જે પચીસો કરોડ રૂપિયાનું જે કૌભાંડ હતું, મનરેગાએ એમની પોતાની વિઝિટ એ કરી અને આ બધી ફાઇલો એમણે સબમિટ કરી દીધેલી છે, એવા અમે લોકમુખેથી અમને જાણવા મળી રહ્યું છે. એટલે વહેલી તકે ચૈતરભાઈને જામીન મળે અને આવનારા દિવસોમાં હજુ ઘણા મુદ્દાઓ છે, અમે આવનારા દિવસોમાં અમે ઉઠાવવાના છે.
આ હતા આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવા. અને નિરંજન વસાવા સાથે આપણે ચૈતરભાઈ વિશે વાત કરીને ચૈતરભાઈને જે રીતે હાલમાં જેલમાં છે અને એમને ફરી પાછી તારીખ ઉપર તારીખ પડતી જાય છે અને તેર તારીખે જોવાનું રહેશે કે ચૈતરભાઈ ફરી પાછી કોઈક તારીખ પડશે, એમના છૂટવામાં કોઈક અડચણ આવશે કે પછી એ પાછા ઘરે આવી જશે, એમના વિસ્તારમાં કાર્યરત થઈ જશે, એ આવનાર સમયમાં જોવાનું રહેશે.